વાગી રે હો. આ આગળ વાળા ડબ્બા બગડેલા છે બરાબર. વિસલ વાગે પછી એ ગાડીની વિસલ વાગી રે હો, તો એ ગાડીને આગળ હાકો રે હો દરિયા લાલા. એ ગાડીમાં ભક્તો આયા રે હો દરિયા લાલા. એ ગાડીમાં કયું સ્ટેશન આયું રે હો દરિયા લાલા? એ ગાડીમાં અયોધ્યા આયું રે હો દરિયા લાલા. અને અયોધ્યા ગાડી પહોંચી હોય ત્યારે શું ગાવાનું? તાલી પાડો તો, બે હાથ ઊંચા કરીને તાલી પાડો તો, પાડો તો, હે તાલી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો. એ એ ગાડીમાં કયું સ્ટેશન આયું રે હો દરિયા લાલા? આ એ ગાડીમાં કયું સ્ટેશન આયું રે હો દરિયા લાલા? એ ગાડીમાં વસ્ત્રાલ આયું રે હો દરિયા લાલા. તો એ ગાડીમાં ભજન કરો. એ રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ. એ રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ. તો એ ગાડીને આગળ હાકો રે ઓ દરિયા લાલા. કે આઈ રે આઈ રે આઈ રે આઈ રે આઈ આઈ રે આઈ, મુંબઈ થી ગાડી આવી રે ઓ દરિયા લાલા. એ ગાડીમાં કયું સ્ટેશન આયું રે હો દરિયા લાલા?
એ એ ગાડીમાં ડાકોર આયુ રે હો દરિયા લાલા, તો એ ગાડીને ઊભી રાખો રે. કયું સ્ટેશન આવ્યું? ડાકોર આવ્યું. એવું કહેવાય જગન્નાથપુરી જાઓ, રામેશ્વરમ જાઓ, કેદારનાથ જાઓ, દ્વારિકા જાઓ, પણ છેલ્લે ડાકોર તો જવું. અને ઘણી વખત બહેનોની આદત કેવી ખબર છે સંગીતાબેન? ઘણી વખત અમે જોઈએ કે બહેનોની વાતો કેવી થાય. સાંભળો સાંભળો, ડાકોર ગયા છે, ડાકોર ગયા પછી રાજભોગનો સમય હોય એટલે ભગવાન જમવા બેઠા હોય અને દરવાજા મળે બંધ.
હા, બોલો. નહીં.
દરવાજા બંધ મળે એટલે અંદર અંદર કોણી મારીને કઈ કામ કરવું છે, હજી દર્શન ને વાર છે ને, તો ગોમતી ઘાટે બાપાલાલના ગોટા ખાઈ આવ્યા છે. હે, પણ એ ગોટા ખાવાનો સમય નથી વાલા, એ ડાકોરના ઠાકોરને જગાડવાનો અને કહેવાનો સમય. ડાકોરના ઠાકોર, લો અહીંયા આપણી જરૂર જ નથી હો.
સાચી વાત છે.
એ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. હે જય રણ છોડ માખણ ચોર, ગલીએ ગલીએ ચોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, બોલ બોલ બોલ, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. જય રણછોડ. કે તારા દ્વારે વાલા આવો, કે હું તો આવો, કે મારા સામળિયા ધોળી ધજાઓ લાવો. કે તારા દ્વારે વાલા આવો, કે હું તો આવો, કે મારા સામળિયા ધોળી ધજાઓ લાવો. કે તારા રંગે હું રંગાવો, હું રંગાવો, મારા બાપલિયા ગુણલા હું તારા ગાવો. અકળાયો પૂજાયો આયો તારે દ્વાર, દુનિયાનો દાતાર બની તો કેમ બન્યો છે કઠોર? ગાઓ બધા. ડાકોરના ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા. કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, તમે છો રંગ નગડા રે, કનૈયા મુરલી વાળા રે. સખા મને લાગો વાલા, લાગો વાલા, વાગા વાલા, મને લાગો વાલા રે, કનૈયા મુરલી વાળા રે.
અને આ મારું માણેક બાગ તો ખરું, પણ વસ્ત્રાલ મહાદેવનગરની બહેનો આ નંદ ઉત્સવમાં આવી છે ને, તો માં ભગવાન બહુચર માને કહું અને કાનુડાને કહું, કોઈના ઘરે પારણું બાકી હોય તો પારણું બંધાવજે, રાજી કરજે. અને એની સાથે જ નાદ સાથે હે નંદ ઘેરા નંદ ભયો, કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો, કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, હાથી ઘોડા પાલ કી, કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી.
હે અષાઢયુતારમ મેઘમલારમ, અષાઢયુતારમ મેઘમલારમ, પડી મહારમ જલધારમ, મહાદુર્ગકારમ મયુર પુકારમ, કડિયાકારમ વિસ્તારમ, કાલહિત પારમ વ્યાસપારમ, નંદકુમારમ નિર્ચારી. કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી રે ધીરે, ગોકુળ આવો ગિરધારી. તો બધાના બે હાથ ઊંચા કે નંદ ઘેરા નંદ ભયો, હે નંદ ઘેરા નંદ ભયો, હે જય કનૈયા લાલ કી, હે નંદજીને દાન દિયો, હે હાથી ઘોડા પાલ કી, હે નંદ ઘેરા નંદ ભયો, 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 કે હાથી ઘોડા પાલ કી, હે નંદ ઘેરા નંદ.